હેલો એવરીવન, આજે હું આપણી ચેનલ ટેસ્ટી ફૂડમાં તમારા માટે બાજરાની બાટી લઈને આવી છું. તો તમે રેસીપી જોજો અને ગમે તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ બાજરાની બાટી ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે, જે ક્યારેય પણ લંચ, ડિનર કે બ્રેકફાસ્ટમાં ગમે ત્યારે બનાવી શકાય અને ડાયાબિટીસના પેશન્ટ કે પછી બ્લડ પ્રેશરના પેશન્ટ હોય તો એ પણ આરામથી ખાઈ શકે છે. અને બાજરાના લોટનો ઉપયોગ કર્યો છે એટલે ખૂબ જ હેલ્ધી જ છે. તો ગમે તો લાઈક, કમેન્ટ કરજો અને thank you everyone, thank you. બાજરાની બાટી આપણે બનાવવા માટે સૌપ્રથમ આપણે 1.5 કપ બાજરાનો લોટ જોશે. 1.5 કપ જેટલો બાજરાનો લોટ જોશે. હવે એમાં આપણે 2 ચમચી ચણાનો લોટ નાખવાનો અને 2 ચમચી ઘઉંનો લોટ નાખી દેવાનો સાથે. હવે એમાં બારીક કટ કોથમીર, આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું સાથે. ટેસ્ટ મુજબ નમક ઉમેરી દેશી. હવે એમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખી અને 2 ચમચી તેલ નાખવાનું, સાથે અડધી ચમચી હિંગ નાખીશું. પહેલાં આ બધું સરસ મિક્સ કરી લઈએ આપણે. હવે આપણે મોણ માટે એમાં થોડુંક તેલ ઉમેરી દઈએ, 2 ચમચી જેટલું. પછી જરૂર મુજબ પાણી ઉમેરી અને લોટ બાંધવાનો રહેશે. સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં જરૂર મુજબ પાણી, મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો રહેશે.
સરસ આપણો આ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, મીડિયમ સોફ્ટ. હવે આપણે આની બાટી બનાવશી, કેવી રીતે બને છે એ જોશી. પહેલાં 10-15 મિનિટ રેસ્ટ આપી દેશી ઢાંકીને લોટને, ત્યારબાદ આપણે બાટી બનાવવાનું શરૂ કરીશું. હવે લોટનું સરસ અટામણ કરી અને લુવો લઈ લીધો છે. હવે એને આપણે અટામણમાં સેજ ઘઉંના લોટ હોય કે બાજરાનો લોટ લઈ અને અટામણમાં લઈ લેવાનો અને પછી વણી લેવાનો. સરસ સરસ આપણી વણાઈ ગઈ છે. અને આને આપણે હવે ઘીમાં સરસ શેકવાની રહેશે. હવે આપણે બાટીને સરસ શેકી લઈએ. ઘી લગાવીને બંને તરફ સરસ શેકી લેવાની. મીડિયમ ફ્લેમ ઉપર આપણે બંને તરફ શેકી લેવાની અને ઘી લગાવીને એક તરફ પલટાવીને ઘીમાં શેકવાની. હવે ડાયાબિટીસ કે બ્લડ પ્રેશરનું કોઈ પેશન્ટ હોય તો એના માટે પણ આ હેલ્ધી જ રેસીપી છે. ગમે ત્યારે બનાવીને ખાઈ શકાય. સવારે નાસ્તામાં હોય કે પછી ડિનરમાં હોય, ક્યારેય પણ તમે ખાઈ શકો છો બનાવીને. બંને તરફ ઘી લગાવી દેવાનું સરસ. સરસ ઘી લગાવીને શેકી લેવાની બાટીને. હેલ્ધી બાટી છે. બાજરાના લોટ તો બહુ જ સરસ હેલ્ધી છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી બાજરાની બાટી, સરસ શેકાઈને ઘીમાં. હેલ્ધી રેસિપી છે. હવે આપણે આ બાજરાની બાટીને ગ્રીન ચટણી અને દહીં સાથે સર્વ કરેલ છે. લંચ અને ડિનરમાં બનાવી શકાય એવી રેસીપી છે. તમે પણ ઘરે બનાવજો, સરસ હેલ્ધી રેસીપી છે.